આ તો અમે ફરતા ફરતા ભૂતના જંગલમાં પહોંચી ગયા, એટલે અમારે ધ્યાન રાખીને હાલવું પડશે, નકર અમારી બેન આમાં ભૂત ગરી જશે તો. એ લ્યો, હવે જીંચુનામાં તો ભૂત ગરી ગયું. હવે અમાર બાજુના ગામમાં tantrik રહ્યો, યા લઈ જવું પડશે જીંચુના તો. બાજુના ગામમાં tantrik કાંઈ પહોંચી. ઓમ રીમ રીમ સ્વાહા. ઓમ રીમ રીમ સ્વાહા. ઓમ રીમ રીમ સ્વાહા. ઓમ રીમ રીમ સ્વાહા. ઓમ રીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. હવે તારામાં કોઈ દી ભૂત નહીં કરે. હવે લાવો મારી ફી તો લાવો, હવે મારા પૈસા લાવો.
તો હાલો આ બાજુ.